નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 ફેબ્રુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં એવરેજ બજાર 1600 આસપાસ કપાસની જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં 1600 પ્લસ પણ ટકેલી બજાર નોંધાઈ રહી છે. કન્ટિન્યુ કપાસમાં કોઈ મોટી તેજી આવવાની સંભાવના જણાઈ નથી. આ મુજબ કન્ટિન્યુ 1600 આસપાસ કપાસના ભાવ ટકેલા જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા 1300થી 1540 રૂપિયા, હરસોલ 1550થી 1575 રૂપિયા, બોટાદ 1309થી 1620 રૂપિયા, વિરમગામ 1886થી 1509 રૂપિયા, રાજકોટ 1390થી 1611 રૂપિયા, જેતપુર 700થી 1600 રૂપિયા, ખાંભા 1331થી 1571 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1650 રૂપિયા, મોરબી 1400થી 1560 રૂપિયા, અમરેલી 910થી 1600 રૂપિયા, આંબલિયાસણ 1471થી 1471 રૂપિયા, ધ્રોલ 1000થી 1470 રૂપિયા, હળવદ 1200થી 1610 રૂપિયા, વિજાપુર 1390થી 1585 રૂપિયા, કુકરવાડા 1350થી 1585 રૂપિયા, જામજોધપુર 1300થી 1600 રૂપિયા, ટીટોઈ 1400થી 1520 રૂપિયા, કાલાવડ 1100થી 1580 રૂપિયા, જસદણ 1300થી 1585 રૂપિયા, ધ્રાંગધ્રા 900થી 1400 રૂપિયા, કડી 1100થી 1570 રૂપિયા, ઉનાવા 1225થી 1610 રૂપિયા, હિંમતનગર 1565થી 1576 રૂપિયા, અંજાર 1438થી 1575 રૂપિયા, વાંકાનેર 1200થી 1573 રૂપિયા, ભાવનગર 850થી 1500 રૂપિયા, ચાણસ્મા 1380થી 1480 રૂપિયા, બાબરા 1410થી 1635 રૂપિયા, જામનગર 1000થી 1615 રૂપિયા, માણસા 1400થી 1585 રૂપિયા, થરા 1200થી 1556 રૂપિયા, વડાલી 1350થી 1642 રૂપિયા, સિદ્ધપુર 1200થી 1580 રૂપિયા, ગોંડલ 1000થી 1546 રૂપિયા અને પાટણ 1300થી 1600 રૂપિયા.